નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 17 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો, પરંતુ શેર તો અત્યારે જ કરી દો. તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય બધામાં આને શેર કરો. ઓકે, તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા, બરાબર? આ સાચા પ્રશ્નો તમે જવાબ આપ્યા છે કેટલા છે સાદી ભાષામાં એ તમારે જણાવવાના છે. 10 પ્રશ્નો આપણે 10 દરરોજ પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. તાજેતરમાં કઈ યુનિવર્સિટી દ્વારા ગુજરાતમાં ખેડૂતો તથા ખેડૂત પુત્રોને 1200 રૂપિયાના દરે ડ્રોન પાયલટની તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે કૌશલ્ય the skill university દ્વારા. તો કૌશલ્ય સાથે શિક્ષણના હેતુ સાથે, એટલે કૌશલ્ય સાથે શિક્ષણ, આવા હેતુ સાથે રાજ્યના જે યુવાનો છે એ યુવાનોના કૌશલ્યને કેન્દ્રમાં રાખીને સ્કિલ સ્માર્ટ અભ્યાસ થકી રોજગારી આપવાના ઉદ્દેશથી આપણી જે આ યુનિવર્સિટી છે કૌશલ્ય the skill યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. અહીંથી તરત પ્રશ્ન પૂછીશ તમને કે કયા વર્ષમાં કરવામાં આવી અને ક્યાં છે? તો અમદાવાદમાં છે. હાલમાં કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી દ્વારા કલોલમાં RTPO remote pilot training organisation આ કાર્યરત છે.
આગામી સમયમાં પાયલટ ટ્રેનિંગની માંગને પહોંચી વળવા માટે શીલજ કેમ્પસ ખાતે નવી આરટીપીઓની મંજૂરી આપવામાં આવી છે. તે સિવાય 19 ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ ખાતે તાલીમ શરૂ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ નવી સંસ્થાઓમાં ખેડૂત તથા ખેડૂત પુત્રોને 1200 રૂપિયાના નજીવા દરથી ડ્રોન પાયલટ તાલીમ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સામાન્ય રીતે તમે જુઓ ને મિત્રો, તો આ તાલીમ છે ને ખાનગી ક્ષેત્રે તમે કરવા જાઓ તો 50થી 60 હજાર રૂપિયા થાય છે. અત્યારના સમયમાં ડ્રોનથી રાસાયણિક ખાતર, દવાના છંટકાવની કામગીરી એ કૃષિ ક્ષેત્રની માંગ છે, બરાબર છે. ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે મે મહિનાનો પહેલો શનિવાર. સ્કાયહોપ ભારતનું પ્રથમ 5G drone છે અને ડ્રોન વિશે જો વાત કરીએ તો વરુણ છે ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન છે. ડ્રોનથી છંટકાવના કારણે દવા અને ખાતરની બચત થાય છે તથા સમગ્ર ખેતરમાં જરૂરિયાત મુજબની માત્રામાં છંટકાવ થવાથી ખેત ઉત્પાદન છે એમાં પણ વધારો થાય છે. હવે હાલમાં યુનિવર્સિટી દ્વારા જુદી જુદી 6 વિદ્યા શાખાઓ મારફતે સર્ટિફિકેટ કોર્સિસથી પીએચડી કક્ષાના અભ્યાસક્રમો ચાલે છે. આ પૈકી સ્કૂલ ઓફ ડ્રોન દ્વારા ડ્રોન ક્ષેત્રની સંપૂર્ણ કુશળતાને આવરી લેતા અભ્યાસક્રમો પણ ચલાવવામાં આવે છે. Directorate General of Civil Aviation, નવી દિલ્હી છે, એના દ્વારા આ કૌશલ્ય યુનિવર્સિટીને અમદાવાદ ખાતે કાર્યરત ડ્રોન મંત્રા લેબ છે એને ડ્રોન ઉત્પાદન માટે ટાઈપ સર્ટિફિકેટ મળ્યું છે અને આ પ્રકારનું પ્રમાણપત્ર મેળવનાર દેશની આ પ્રથમ યુનિવર્સિટી છે. પરીક્ષામાં આવો પ્રશ્ન પણ તમને પૂછી શકે છે, યાદ રાખજો. ડ્રોન મંત્રા લેબ એ રાયપુર, અમદાવાદ ખાતે 100 જેટલા ડ્રોનનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. જે ડ્રોનનું નિર્માણ કરવામાં આવ્યું છે તે સ્મોલ કેટેગરી ડ્રોન છે, જેને કૌશલ્ય ડ્રોન નામ આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને ડ્રોન નિર્માણ અંગે જરૂરી તાલીમ મળવાથી આ ક્ષેત્રમાં સર્વાંગી અનુભવ મેળવી રહ્યા છે. યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત આ ડ્રોન છે એનો ઉપયોગ રાજ્યના અન્ય જિલ્લામાં ડ્રોન પાયલટ તાલીમની સુવિધા વિસ્તારવા માટે કરવામાં આવશે. કૌશલ્ય the skill યુનિવર્સિટીની સ્થાપના તમારે મને કહેવાની છે. અમદાવાદમાં આવેલી છે. વાઇસ ચાન્સેલર અંજુ શર્મા છે, યાદ રાખજો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 17મી જુલાઈ, એટલે કે આજનો દિવસ. ઓકે, તો આંતરરાષ્ટ્રીય ન્યાયની મજબૂતીકરણની પ્રણાલીને માન્યતા આપવા માટે, પીડિતોના અધિકારોને પ્રોત્સાહન આપવા માટે આ દિવસનું અવલોકન કરવામાં આવે છે. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ એના મહત્વને અને વિશ્વભરમાં થતા ગંભીર ગુનાઓ પર લોકો ધ્યાન આપે એ માટે દર વર્ષે 17મી જુલાઈના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. 17 જુલાઈ 1998ના રોજ રોમના કાયદાને અપનાવવાની વર્ષગાંઠની આ ઉજવણી છે. તમને ખબર છે, ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે એ ક્યાં આવેલું છે? તો નેધરલેન્ડના હેગમાં. અને અહીંયા કાયદાની વાત કરી છે, ન્યાયની વાત કરી છે, તો આપણા હાલના કેન્દ્રીય કાયદા મંત્રી કોણ છે? કમેન્ટમાં લખો.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વર્લ્ડ ઇમોજી ડે એ પણ આજે મનાવવામાં આવે છે, બરાબર? 17 જુલાઈના રોજ વર્લ્ડ ઇમોજી ડે. તો વર્લ્ડ ઇમોજી ડે છે આજે, તો તમારા માટે એક કામ છે કે તમને જે પણ ઇમોજી પસંદ હોય, બરાબર છે, એ ઇમોજી અત્યારે કમેન્ટ બોક્સમાં તમે શેર કરજો. સૌપ્રથમ આ દિવસ 2014માં મનાવવામાં આવ્યો હતો. સીએનબીસી અનુસાર વર્લ્ડ ઇમોજી ડે લંડન સ્થિત ઇમોજી પીડિયાના સ્થાપક ઝેરેમી બર્ગેની શોધ છે. ઓકે, આગળ વધીએ. એક્સરસાઇઝ છે નોમેડિક એલિફન્ટ, એની 16મા નંબરની આવૃત્તિ ભારત અને મંગોલિયા વચ્ચેની આ સંયુક્ત લશ્કરી કવાયત છે. તો 16મી આવૃત્તિ વિદેશી તાલીમ રોડ ઉમરોઈ, જે મેઘાલય છે, ત્યાં શરૂ થઈ અને પૂરી પણ થઈ ગઈ. 3થી લઈને 16 જુલાઈ સુધી ચાલી હતી. તો ભારત અને મંગોલિયા છે એમાં વૈકલ્પિક રીતે આયોજિત આ વાર્ષિક તાલીમ ઇવેન્ટ છે. 2023માં મંગોલિયામાં આનું આયોજન થયું હતું. નોમેડિક એલિફન્ટ છે એની કવાયત ઉદ્ઘાટન સમારોહમાં ભારતના મંગોલિયાના રાજદૂત મહામહિમ શ્રી ડંબા જાવિન ગાનબોલ્ટ અને ભારતીય સેનાના 51 સબ એરિયાના commanding general officer major general Prasanna જોશીએ હાજરી આપી હતી. આ કવાયતનો ઉદ્દેશ સંયુક્ત રાષ્ટ્રના આદેશ પ્રકરણ 8 હેઠળ પેટા પરંપરાગત પરિદ્રશ્યમાં બળવાખોરો વિરોધી કામગીરી હાથ ધરવા માટે બંને પક્ષોની સંયુક્ત લશ્કરી ક્ષમતાને વધારવાનો છે. ઓકે, તો આ યાદ રાખજો. મંગોલિયાની વાત કરીએ, તમને ખબર છે એનું કેપિટલ છે ઉલાન બાતાર, પ્રેસિડેન્ટ છે એના ઉખનાગિન યુરલ સુખુન અને કરન્સી છે તાંગરોંગ. તમને ખબર હોય તો મંગોલિયાના રાજા દ્વારા આપણા ભારતના જે સંરક્ષણ મંત્રી છે, રક્ષા મંત્રી શ્રી રાજનાથસિંહ, એમને એક ઘોડો આપવામાં આવ્યો, તેનું નામ શું રાખવામાં આવ્યું છે? કમેન્ટમાં લખો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને જો હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, સબસ્ક્રાઇબ કરી દો બાકી હોય તો. આ ડેલી કરંટ અફેરની પીડીએફ તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પીડીએફ તમને અહીંયા રોજ મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. ભારતની સૌથી લાંબી અને સૌથી મોટી શહેરી ટનલ પ્રોજેક્ટનું કયા રાજ્યમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર ખાતે. કઈ જગ્યાએ? મહારાષ્ટ્રમાં.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 13મી જુલાઈ 2024ના રોજ મુંબઈની અંદર, મહારાષ્ટ્રમાં મુંબઈમાં થાણે બોરીવલી ટ્વિન ટનલ પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરવાના કાર્યક્રમનું નેતૃત્વ કર્યું. આમ જોવા જઈએ તો આ જે પ્રોજેક્ટ છે મુંબઈના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુધારવા માટેનો છે. ટોટલ 29,000 કરોડ રૂપિયા છે, જેમાંથી આ જે ટનલ છે એ ટનલ 16,600 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ છે. શહેરની અન્ય જગ્યાઓ સાથે ફરવા અને કનેક્ટ કરવા માટે થવાનું વધુ સરળ બનાવવા માટેનું આ લક્ષ્ય છે કે વાયા ટનલ બનાવવામાં આવે. મુંબઈ એટલે તમે જો ટ્રાફિકનું શહેર કહેવાય. થાણે બોરીવલી ટ્વિન ટનલ જે ભારતની સૌથી લાંબી અને સૌથી મોટી શહેરી ટનલ છે, પ્રોજેક્ટ છે, જેનો ખર્ચ 16,600 કરોડ છે. તે થાણે અને બોરીવલીને સીધી સબવે લાઇન સાથે દ્વારા જોડશે. 11.8 કિલોમીટર તે લાંબી છે અને નેશનલ હાઈવે 8 ઉપર બોરીવલી ખાતે સમાપ્ત થાય છે. આ રૂટ બે નિયમિત લેન અને એક ઇમરજન્સી લેન સાથે મુસાફરીને એક કલાકથી વધુ લેતી માત્ર 12 મિનિટમાં હશે અને 12 કિલોમીટરનું અંતર કાપશે. નોર્મલી એક કલાકથી વધારે સમય થાય, 12 કિલોમીટરનું અંતર 12 મિનિટમાં કાપશે. આ ટનલ માત્ર લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનો માર્ગ નથી, પરંતુ તે ઘોડબંદર રોડ, વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે પરના ટ્રાફિકને સાફ કરવામાં મદદ કરશે. તેનો ધ્યેય એક ઝડપી સીધો માર્ગ બનાવીને પૂર્વ પશ્ચિમ ઉપનગરીને જોડાણને સુધારવાનો છે, જે મુસાફરીને સરળ બનાવશે અને રસ્તાઓને વધુ ભીડથી બચાવશે. તમને ખબર છે, અત્યારે હાલમાં જો વાત કરીએ, ભારતની સૌથી લાંબામાં લાંબી ટનલ છે ને પીર પાંજલ ટનલ છે, 11.21 કિલોમીટર. આખા વિશ્વની સૌથી લાંબી ટનલ 10,000 ફૂટની ઊંચાઈ પર આવેલી, એનું નામ તમારે કહેવાનું છે. જો વિશ્વની સૌથી લાંબી ટનલ પૂછે ને તમને, નોર્મલ 10,000 ફૂટની ઊંચાઈ નહીં, તો દેલવારા વોટર ટનલ 137 કિલોમીટર, પાણી માટેની વોટર સપ્લાયની ટનલ છે. બાકી તમે જો તમને પૂછે તો મેટ્રોની ટનલ સૌથી લાંબી 86.5 કિલોમીટરની છે ચીનમાં, મેટ્રો ટનલ 86.5 કિલોમીટર, યાદ રાખજો. યુરો કપ 2024નું ટાઇટલ કોણે જીત્યું? કેમ આમાં એવું થયું, ઇમેજ પહેલાં જતી રહી? તો જવાબ આવશે સ્પેને જીત્યું છે. તો સ્પેને યુરો કપ 2024 જીતી લીધી છે. જર્મનીના બર્લિનમાં યોજાઈ હતી ફાઇનલ. સ્પેને ઇંગ્લેન્ડને 2-1થી હરાવ્યું. સ્પેનની આ ચોથી વખતની યુરો કપ છે. આની અગાઉ 1964, 2008, 2012માં પણ યુરોપિયન ચેમ્પિયનશિપ એણે જીતી હતી. ફૂટબોલની આ કપ કહી શકાય. સૌથી વધારે સફળ ટીમ સ્પેન જ છે. જર્મની ત્રણ વખત છે બીજા નંબર પર. ચેમ્પિયનશિપના 66 વર્ષના ઇતિહાસમાં ઇંગ્લેન્ડ એક પણ વખત ચેમ્પિયન નથી બન્યું.
સ્પેનની વાત આવી, તમને ખબર હોય ને તો આપણે ગઈકાલે ભણ્યા હતા કે વિમ્બલ્ડન ઓપન છે ને એ સ્પેનના એક પ્લેયરે જીત્યું છે, ટેનિસ પ્લેયરે. નામ તમારે મને કહેવાનું છે. આની પહેલાં ફ્રેન્ચ ઓપન પણ એને જીત્યું હતું. અને મહિલાઓમાં તમને ખબર છે બાબોરા ક્રિઝિકોવા ચેક રિપબ્લિકના છે, એમણે વિમ્બલ્ડન ઓપન જીત્યું હતું. સુદર્શન પટનાયકે આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં golden sand, not Sunday, master એવોર્ડથી જીત્યા. સેન્ડ એટલે રેતી. પ્રખ્યાત રેતી કલાકાર સુદર્શન પટનાયકે 12મી જુલાઈએ રશિયામાં આંતરરાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં ગોલ્ડન સેન્ડ માસ્ટર એવોર્ડ જીત્યો. આ ઇવેન્ટ ઇન્ટરનેશનલ સેન્ડ સ્કલ્પચર ચેમ્પિયનશિપનું આયોજન 4થી 12 જુલાઈ દરમિયાન સેન્ટ પીટરબર્ગ પ્રતિષ્ઠિત પીટર અને પોલ જે ફોર્ટ્રેસ ખાતે કરવામાં આવ્યું. વિશ્વના 21 માસ્ટર શિલ્પકારોએ આમાં ભાગ લીધો. સુદર્શન પટનાયક પુરી ઓડિશાના છે, એક ભારતીય રેતી કલાકાર. 2014માં ભારત સરકારે એમની દરિયા કિનારેની રેતીની કળા માટે ભારતનો ચોથા ક્રમનો સૌથી ઊંચો નાગરિક પુરસ્કાર પદ્મશ્રી આપ્યો હતો. પટનાયકે વિશ્વભરમાં 65થી વધુ આંતરરાષ્ટ્રીય સેન્ડ આર્ટ ચેમ્પિયનશિપ અને ઉત્સવમાં ભાગ લીધો છે. દેશ માટે પ્રશંસા પણ મેળવી છે. આ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, બરાબર છે. ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બાકી હોય તો તમારે મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોના દ્વારા શૂન્ય ઉત્સર્જન ટ્રેક્સ માટે ગિયર શિફ્ટ ચેલેન્જ હેકાથોન શરૂ કરવામાં આવી? તો નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવી છે. નીતિ ગિયર શિફ્ટ ચેલેન્જ નીતિ આયોગ અને ઘણી જાણીતી શાળાઓ અને જૂથો દ્વારા શરૂ કરવામાં આવી. આ પ્રોજેક્ટ મોટા ઈ ફાસ્ટ ઇન્ડિયા પ્રોગ્રામનો એક ભાગ છે, જેનો હેતુ ભારતમાં વધુ શૂન્ય ઉત્સર્જન ટ્રક્સ ZETsનો ઉપયોગ કરવાનો છે. આ ચેલેન્જનો ધ્યેય લોકોને બિઝનેસ ચલાવવા માટે નવી રીતો સાથે આવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, જે ભારતમાં ઇલેક્ટ્રિક કારનો ઉપયોગ કરવાનું સરળ બનાવી શકે છે. તે અર્થતંત્ર, પર્યાવરણ, અમુક ઉદ્યોગોમાં વિવિધ પ્રકારના લોકો જેમ કે વિદ્યાર્થીઓ, શિક્ષણવિદો અને વ્યાવસાયિક કામદારોને સામેલ કરીને સમસ્યાઓનો સામનો કરે છે. હેકાથોનની સફળ વ્યૂહરચનાઓ વિશ્વભરના નીતિઓને આકાર આપશે અને સમાન પ્રોજેક્ટને પ્રોત્સાહિત કરશે, જે પર્યાવરણની સુરક્ષા અને અર્થતંત્રને વધુ સારી રીતે કાર્ય કરવા માટે ભારતનું સમર્પણ દર્શાવે છે. બરાબર. નીતિ આયોગની વાત કરીએ, પહેલાં એનું નામ આયોજન પંચ હતું, 2014માં ડિસોલ્વ થયું. 1 જાન્યુઆરી 2015માં નીતિ આયોગની સ્થાપના થઈ. National Institution for Transforming National Institution for Transforming of India, હા સોરી, ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા એટલું નામ છે એનું. અને એના અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન હોય, હાલમાં નરેન્દ્ર મોદી સાહેબ છે. અને એના ઉપાધ્યક્ષ ડૉક્ટર સુમન કે બેરી છે અને એના જે સીઈઓ છે એમનું નામ છે બીવીઆર સુબ્રમણ્યમ. આપણે છેલ્લે ભણ્યા હતા કે નીતિ આયોગે Sustainable Development Goal report launch કર્યો, એમાં નંબર 1 પર કોણ છે? કમેન્ટમાં લખો. મનોજ કુમાર દુબે IRFC એના સીએમડી તરીકે નિયુક્ત થયા છે. IRFC એટલે કે ઇન્ડિયન રેલવે ફાઇનાન્સ કોર્પોરેશનના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર બન્યા છે. હાલમાં તેઓ શું કરે છે? તો કન્ટેનર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા કોન્કોરમાં ડિરેક્ટર છે ફાઇનાન્સના. 1993ની બેન્ચના ભારતીય રેલવે એકાઉન્ટ અધિકારી છે. શૈલી વર્મા ડાયરેક્ટર ફાઇનાન્સના હતા IRFC, છેલ્લા 2 વર્ષથી વચગાળાના તેઓ સીએમડી હતા. હવે 1986માં સ્થાપના થઈ છે IRFC. ભારતીય રેલવેને સમર્પિત ભંડોળ શાખા છે. તે રેલવે ક્ષેત્રની નોંધપાત્ર ભંડોળ જરૂરિયાતોને સંતોષવા માટે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોમાંથી ભંડોળ એકત્ર કરવા માટે જવાબદાર છે. રેલવે મંત્રાલય આ કોર્પોરેશનને શેડ્યુલ એ જાહેર ક્ષેત્રના એન્ટરપ્રાઇઝ તરીકે સંચાલિત કરે છે. એનું હેડક્વાર્ટર તમારે કહેવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને ક્યાં આવેલું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કસ્તુરી મૃગ કયા રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યમાં જોવા મળે છે? તો દચીગામ. ઝારખંડ રાજ્યમાં આવેલા કયા વિસ્તારના પવિત્ર ઉપવનોની માલિકી સમાજની હોવાથી તેમને કોઈ સરકારી નિયમ કે કાયદો લાગુ પડતો નથી? તો સરના. નીચેના પૈકી કયું પ્રાણી બ્રહ્મપુત્ર નદીના દલદલના ક્ષેત્રોમાં જોવા મળે છે? દલદલના ક્ષેત્રોમાં તો એક શિંગડાવાળો ભારતીય ગેંડો કાઝીરંગા નેશનલ પાર્કમાં વધારે જોવા મળે. ભારતમાં એકમાત્ર સક્રિય જ્વાળામુખી અંદમાન નિકોબારમાં છે બેરન. કયા રાજ્યમાં તાંબાનો મોટો ભંડાર છે? રાજસ્થાન. અને લિથિયમનો ભંડાર પણ થોડા સમય પહેલા મળ્યો હતો રાજસ્થાનમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયના સ્થાપક કોણ હતા? મદન મોહન માલવીય. ઇન્ડિકા પુસ્તકના રચયિતા તો મેગેસ્થનીઝ. ભારતમાં થિયોસોફિકલ સોસાયટીની રચના કોણે કરી હતી? એની બેસન્ટે. ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો વિલિયમ બેન્ટિક. 1853માં ભારતમાં સૌ પ્રથમ રેલવે લાઇનની શરૂઆત કયા બે સ્ટેશન વચ્ચે? તો મુંબઈથી થાણે. બરાબર છે. એ ભારતના પ્રથમ કહો તો પણ એક, બંગાળના પણ એક. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ.
તાજેતરમાં કયા આઈઆઈટી દ્વારા લિંગો રિસર્ચ ગ્રુપે Hindi Ganga 1B artificial intelligence AI model વિકસાવ્યું? તો શું આવશે? આઈઆઈટી ગાંધીનગર. તાજેતરમાં કોની રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમના મુખ્ય સલાહકાર તરીકે નિમણૂક કરવામાં આવી? તો સૌમ્યા સ્વામીનાથન. પરીક્ષાની દ્રષ્ટિએ આ બહુ અગત્યનો પ્રશ્ન છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, કૌશલ્ય the skill યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષમાં? 2021માં થઈ. કેન્દ્રીય કાયદા મંત્રી કોણ? તો અર્જુન રામ મેઘવાલ. થાઈલેન્ડ જોડે આપણે રિસન્ટલી કઈ કવાયત કરી છે? આવો પ્રશ્ન મેં પૂછ્યો તો ચલો તમને અત્યારે મારા મગજમાં આવ્યો છે, મૈત્રી કવાયત. ચોથો પ્રશ્ન, મંગોલિયાના રાજાએ પેલો ઘોડો ભેટ આપ્યોનું નામ તેજસ. કોને ભેટ આપ્યો? રક્ષામંત્રીને. પાંચમો પ્રશ્ન, વિશ્વની સૌથી લાંબામાં લાંબી ટનલ, એ પણ 10,000 ફૂટની ઊંચાઈ પર, અટલ ટનલ, 9.02 કિલોમીટર. છઠ્ઠો પ્રશ્ન, સ્પેનના પેલા જે ટેનિસ પ્લેયર છે કાર્લોસ અલ્કારાઝ, કાર્લોસ અલ્કારાઝ વિમ્બલ્ડન અને ફ્રેન્ચ બંને ટાઇટલ જીત્યું. નીતિ આયોગે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ આ રિપોર્ટ બહાર પાડ્યો, એમાં નંબર 1 પર ઉત્તરાખંડ એન્ડ કેરળ છે. આઠમો પ્રશ્ન, આઈઆરએફસીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? નવી દિલ્હીમાં આવેલું છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના. પહેલો પ્રશ્ન, માંસાહારી ખોરાકના વેચાણ અને વપરાશ પર પ્રતિબંધ મૂકનાર વિશ્વનું પ્રથમ શહેર કયું બન્યું છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે વિમ્બલ્ડન 2024 મેન્સ સિંગલ ટાઇટલ જીત્યું? આનો જવાબ તો મેં તમને અત્યારે જ આપ્યો. આશા રાખું બંને પ્રશ્નોના જવાબ તમે આપશો. ઓકે, તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.